નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવના હબ અને ગઢ વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે જરૂરિયાતમંદોને અન્ન કીટ વિતરણ કરાયું છે. વૈષ્ણવોના હૃદય સમ્રાટ વલ્લભ કુલભૂષણ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના ષષ્ઠપૂર્તિ મહામહોત્સવ અંતર્ગત પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, વૈષ્ણવોના સાચા પ્રેરક માર્ગદર્શક કાંકોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં 61 જેટલા જરૂરિયાતમંદોને અન્ન કીટ વિતરણ પૂજ્યશ્રીઓના કરકમલો દ્વારા રોજિંદા વપરાશમાં આવતી ખાદ્ય સામગ્રી અન્ન કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ વચનામૃત દ્વારા જણાવ્યું છે કે આજનો યુવાન આવતીકાલનો ભારતનો ભાગ્ય વિધાતા છે. ભારતની સંસ્કૃતિ, સભ્યતા, સંસ્કારના મૂલ્યોને સિંચવાની જવાબદારી ભવિષ્યમાં આવશે, તે માટે બંને યુવરાજોના માર્ગદર્શન હેઠળ સુખધામના યુવાનો દ્વારા ખરેખર ગઈકાલના મેગા મેડિકલ કેમ્પ, ગરબા મહોત્સવ અને ઠાકોરજીના પ્રભુના અલૌકિક મનોરથ દર્શન કરવામાં જે તનતોડ મહેનત કરી રહ્યા છે તે ખરેખર ધન્યવાદને પાત્ર છે.
સંપ્રદાયની સેવામાં રત છે. મારા નાના દીકરાને ગઈકાલે ઇન્ફ્લુએન્શિયલ પર્સનાલિટી ઓફ ઇન્ડિયા, બાળકોના જે ઇન્ફ્લુએન્શિયલ વ્યક્તિઓ હોય છે એમાં એનું નામ આવ્યું છે. એનાથી પણ ખરેખર ખૂબ જ ગૌરવની અનુભૂતિ થઈ રહી છે અત્યારે. અને આજે સમાજ જે દિશા તરફ જાય છે એમાં યુવાનોની એક વિશિષ્ટ કામગીરી અને જવાબદારી છે. મને આનંદ છે, ગઈકાલે બ્લડ કેમ્પ થયું, અનેક પ્રકારના કેમ્પો થયા અને આજે ગરીબોને કીટ આપવાનું આયોજન સુખધામ અને સમગ્ર તૃતીય પીઠ પરિવાર તરફથી જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, તમામને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.
અને ત્રણ જરૂરિયાતમંદોને શુભમ ભવતુ, કલ્યાણ અસ્તુ એમ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. આવતીકાલે તારીખ 31 મેના રોજ કેવડાબાગ બેઠક મંદિર ખાતે પૂજ્યશ્રીના જન્મોત્સવ નિમિત્તે પ્રભુને સુવર્ણના પલ્લામાં નંદ મહોત્સવ, રાજભોગમાં ફૂલ મંડળી, ત્યારબાદ પૂજ્યશ્રીનો માર્કંડેય પૂજન, તુલાદાન, કેસર સ્નાન અને શયનમાં રાજ દરબારના અલૌકિક દર્શન યોજાનાર છે. વૈષ્ણવના હૃદયસ્થ પોતાના પ્રિય ગુરુ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજીને જન્મોત્સવ મંગલ વધાઈ આપવા માટે દેશ વિદેશના કાંકરોલી, મથુરા, ઉદયપુર, ભીલવાડા સહિત હજારોની સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહેનાર હોવાનું આયોજકો દ્વારા જાણવા મળેલ છે. આમ પૂજ્યશ્રીની ષષ્ઠી પૂર્તિ સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી અને પ્રભુના અલૌકિક મનોરથ દર્શન સાથે ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી થશે.
आज मुझे बहुत हर्ष और उल्लास की अनुभूति हो रही है। पूज्य पितृचरण के जन्म दिवस के एक दिन पहले, वैसे 2 दिन पहले से medical camp, blood donation camp और आज अनाज की किट वितरण का हो रहा है। मैं अपने पूरे परिवार के बदले में बहुत कृतार्थ हूँ और अपने आप को बहुत लकी समझता हूँ कि भगवत कार्य से ज़्यादा बढ़ के और जन कार्य में भी अपने भाग्य में आजमा रहा हूँ। आप सभी से यही अनुरोध है कि ऐसे ही कार्यों में अपने आप को भी जोड़ें, भगवत कार्य में जोड़ें और सभी यंगस्टर्स से यही अपील है कि सोशल वर्क और रिलीजन दोनों साथ साथ में ही चलते हैं। तो आप सभी से यही अनुरोध है कि ऐसे कार्यक्रमों में जुड़ें। महाप्रभु श्री वल्लभाचार्य जी की तृतीय पीठ अंतर्गत ये कार्यक्रम आज आयोजित हुआ है और मैं अपने आप को बहुत हर्ष की अनुभूति में अपने आप में कर रहा हूँ।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.